matha nu dan. કૌશલ દેશના મહારાજાની તોલે તો કોઈ ન આવે. દુઃખીને એ શરણ દેનારા અને દીનના એ પિતા માતા, એવા એના યશોગાન ગવાતા. પ્રભાતે એનું નામ લઈ ને લોકો પાવન થતા. કાશી નગરીની અંદર એક દિવસ ઉત્સવ થાય છે. દેવાલયોમાં ઘંટારવ ગજે છે. લોકોના ટોળે ટોળા ગીતો ગાય છે, જય કૌશલપતિ. સાંજને ટાણે સ્ત્રીઓએ પોતાના આંગણામાં દીપમાળ પ્રગટાવી છે. kashiraj પૂછે છે, આ બધી શી ધામધૂમ છે? પ્રધાન કહે કે કૌશલના ધણીનો આજે જન્મદિવસ છે. મારી પ્રજા કૌશલના સ્વામીને શા માટે સન્માન આપે? મહારાજ, પુણ્યશાળી રાજા માત્ર પોતાના મુલકમાં જ નહીં પણ જગત આખાના હૃદય ઉપર રાજ કરે છે. એની માલિકીને કોઈ માટીના સીમાડા ન અટકાવી શકે. એમ? કાશીરાજે દાંત ભીસ્યા. ઈર્ષાથી એનું હૃદય સળગી ઉઠ્યું. ચૂપચાપ એકવાર કાશીની સેનાએ કૌશલ ઉપર છાપો માર્યો. સેનાને મોખરે kashiraj પોતે ચાલ્યા. સેના વિનાનો એ નાનો રાજા કૌશલેશ્વર બીજું શું કરે? ખડગ ધરી ને રણે ચડ્યો, હાર્યો, લજા પામીને જંગલમાં ગયો. પોતાને નગર પાછા આવીને kashiraj વિજયોત્સવની રાહ જોઈ ઊભા રહ્યા. કૌશલનું આખું રાજ મેં કબજે કર્યું છે. એની રિદ્ધિ સિદ્ધિ મારી પ્રજા ભોગવશે. એ દેશના ઉચ્ચ હોદ્દાઓ ઉપર મારી રૈયતના માણસોને બેસાડીશ. એમ વિચારોમાં kashiraj હરખાતો સામૈયાની વાટ જોતો રહ્યો. પ્રજાએ હાહાકાર કરી મૂક્યો. ઘેર ઘેર તે દિવસે શોક પડાયો. રાજાની ઈર્ષાનો ભડકો વધુ ભીષણ બન્યો. દેશ દેશમાં એણે પડો વજાવ્યો કે કૌશલ રાજાનું માથું કોઈ લાવી આપે તો એને 1.25 મણ સોનું આપું. દેશે દેશમાં ધિક્કાર ધિક્કાર થઈ રહ્યું. જંગલમાં એક ભિખારી ભટકતો હતો. એની પાસે આવી ને એક મુસાફરે પૂછ્યું, હે વનવાસી, કૌશલ દેશનો રસ્તો કયો? ભિખારીએ નિશ્વાસ નાખી કહ્યું, હાય રે અભાગી દેશ ભાઈ, એવું તે શું દુઃખ પડ્યું કે તું બીજા સુખી મુલક છોડી ને દુઃખી કૌશલ દેશમાં જાય છે? મુસાફર બોલ્યો, હું એક ખાનદાન વણિક છું. ભર દરિયે મારા બારે વહાણ ડૂબી ગયા છે. મારે માથે કરજનું કલંક છે. મન તો ઘણું એ થાય છે કે આપઘાત કરું, પણ કરજ ચૂકવ્યા સિવાય કેમ મરાય? હે વનવાસી, એટલા માટે હું કૌશલના ધણી પાસે જઈ મારી કથની કહીશ. એની મદદ લઈ ફરી વેપાર જમાવીશ, કમાઈને કરજ ચૂકવીશ. એ સાંભળી ને પેલા ભિખારીનું મોં જરાક મલકાયું. તરત એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એ બોલ્યો, હે મુસાફર, તારો મનોરથ પૂરો થશે. મારી સાથે ચાલીશ? બંને જણા ચાલ્યા.
કાશીનગરમાં પહોંચ્યા. રાજસભામાં દાખલ થયા. એ જટાધારી ભિખારીના મોં ઉપર કોઈ રાજવી કાંતિ ઝલકતી હતી. kashiraj ની આંખો એ કંગાલ ચહેરા ઉપર ચોંટી. એણે પૂછ્યું, કોણ છો? શા પ્રયોજને અહીં આવેલ છો? ભિખારી કહે, હે રાજન, સુખ સમાચાર દેવા આવ્યો છું. શું કૌશલરાજનું માથું લાવનારને આપ શું દેશો? ક્યાં છે? ક્યાં છે? લાવ જલ્દી. 1.25 મણ સોનું આપું. અરે 2.5 મણ સોનું આપું. ક્યાં છે એ માથું? રાજાજી, 2.5 મણ સોનું આ વણિકને જોખી આપો અને સુખેથી આ માથું વાઢી લો. રાજા સ્તબ્ધ બની ને કોઈ પથ્થરની પ્રતિમા સો આંખો ફાડી રહ્યો. નથી ઓળખતા kashiraj? એટલામાં શું ભૂલી ગયા? ઝીણી નજરે નિહાળી લો. આ કૌશલ રાજનું જ મોઢું છે કે કોઈ બીજાનું? કૌશલના સ્વામી, હું આ શું જોઉં છું? આ તે સત્ય છે કે સ્વપ્ન? સ્વપ્ન નહીં રાજા, સત્ય જુઓ છો. ચાલો જલ્દી, ખડગ ચલાવો. આ વણિકની આબરૂ લૂંટાઈ છે. ઘડીવાર તો kashiraj અબોલ બની બેસી રહ્યા. પછી એણે મોં મલકાવીને કહ્યું, વાહ વાહ કૌશલપતિ, મારું આટલું માનખંડન કર્યું ને હજી એ શું માથું દઈ ને મારા પર વિજય મેળવવાની આ જુગતી જમાવી છે કે? ના ના, હવે તો આપની એ બાજીને હું ધૂળમાં મેળવીશ. આજના નવીન રણસંગ્રામમાં હું જ આપને હરાવીશ. એટલું કહી એ જર્જરિત ભિખારીના મસ્તક પર kashiraj એ મુગટ પહેરાવ્યો. એને પોતાની બાજુએ સિંહાસન પર બેસાડ્યો ને પછી ઊભા થઈ સન્મુખ જઈ અંજલિ જોડી કહ્યું, હે કૌશલરાજ, રાજ તો પાછું આપું છું, પણ વધારામાં મારું હૃદય પણ ભેટ ધરું છું. બદલામાં તમારું માથું લઉં છું, પણ ખડગની ધાર પર નહીં, મારા હૈયાની ધાર પર. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આ બાબતે કંઈ કશું કહેવા માગતા હો તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. ધન્યવાદ.